Ek Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠાના Dhaneraમાં નવીન બનાવેલ પુલના છેડે મોટા ખાડા પડી ગયેલ હોવાથી મીડિયા દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી છે. નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગ દ્વારા ખાડા બુરવાની કામગીરી ચાલુ કરાઈ હતી, પરંતુ માલ મિસ્ટેકના કારણે અને વધુ વરસાદ પડતા સિમેન્ટનું ધોવાણ થતાં ફરીથી મોટા ખાડા પડ્યા હતા. આમ વારંવાર થીગડા મારવાની પ્રક્રિયા લગભગ એક બે મહિના સુધી ચાલી હતી, પરંતુ હાઈવે ઓથોરિટીના એન્જિનિયરિંગ કયા પ્રકારની ડિગ્રી ધરાવે છે તે ખ્યાલ નથી. આ ખારાઓને વારંવાર મારવા કરતાં મજબૂત કામગીરી કરવાની બુદ્ધિ લાગી નહીં, જેના કારણે એક વૃદ્ધ મહિલાની પણ જાન ગઈ હતી. જેથી ઉપલા લેવલથી દબાણ આવતા રોડ વિભાગના અધિકારીઓએ બ્લોક ફિટ કરવાની કામગીરી ચાલુ કરી હતી. બ્લોક પણ ફિટિંગ કર્યા બાદ લોડિંગ વાહનોના અવરજવરના કારણે બ્લોક છૂટા પડી જવાથી બ્લોકનો આઈડિયા નિષ્ફળ ગયો હતો. નેશનલ હાઈવે પર લોડિંગ વાહનની અવરજવર વધુ હોવાથી કોઈપણ હિસાબે બ્લોક ફિટ કરી શકાય નહીં. છતાં પણ આ કયા પ્રકારના એન્જિનિયર છે જે બ્લોક ફિટ કરી સરકારને નુકસાનમાં મૂકી રહ્યા હતા અને પ્રજા પણ ખૂબ જ હેરાન થઈ હતી. બ્લોક તૂટી જવાથી અને ખાડો પડતા આજે ટ્રેક્ટર પલટી ખાતા બચી ગયો હતો. જો ડ્રાઈવરે અગમચેતી ન વાપરી હોય તો મોટી જાનહાનિ થઈ શકત. આમ સતત બેથી ત્રણ મહિનાથી લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે, પરંતુ કોઈપણ પ્રકારે મુશ્કેલીનું નિવારણ થતું લાગતું નથી. ધાનેરા તાલુકાના ધારાસભ્ય તેમજ વહીવટી પ્રશાસન પણ માથેથી ખભેની નીતિ અપનાવી એકબીજા પર દોષનો ટોપલો નાખી રહ્યા છે. હવે Dhaneraમાં ખાડારાજ ક્યારે બંધ થશે તો એક મોટો પ્રશ્ન બન્યો છે. સરફરાજ મેમણ.
શું નામ છે તમારું?
દશરથભાઈ.
દશરથભાઈ, શું ઘટના બની હતી?
હું ડીસાથી આવતો હતો સાહેબ, રાહ જવાનું હતું મારે લોખંડ ભરી, એટલે અહીંયા આગળ ક- બ્લોક પાથરેલા હતા અને આમ કા ખાડો હતો તો ખાડામાં ટાયર મારે પડી ગયું. ટ્રેક્ટર પલટી મારતે મારતે ર- બચી ગયું. મારો જીવ હમણાં ખ- ખતરામાં હતો જ નથી.
નાઈ રહું શ્રીનાથ સોસાયટીમાં. અમારે ડેલી હોય આગળ દાડામાં દસ વેળા ઓટા હોય. સવારે સ્કૂલમાં છોકરાને મૂકવા જવા માટે, સ્કૂલમાંથી છોકરાને પાછા ઘરે મૂકવા માટે. ને આ ર- એક દોઢ મહિનાથી અમે આ રસ્તા ઉપર હેરાન થાઓ. આ રસ્તાનો ઠોસ નિરાકરણ નિરાકરણ કોઈ આવતું નથી. અને જ્યારે જ્યારે કોઈ એન્જિનિયર કોઈ નવું કામ કરે તો અત્યારે આ દેખો તમે, આ બ્લોક હશે પાથરે, અમને પણ ખબર પડે. અમે એક મહિનાથી કૂદતા હતા કે ભાઈ આ બ્લોક ને રે ને રે, છતાં બી એન્જિનિયરના કોઈ સરકારના અધિકારીઓએ આ લોકોએ આગળ બ્લોક ફિટ કર્યા. છતાં બી આ દેખો હાલ ટ્રેક્ટર પર ખાડા પડી ગયું, બ્લોક બધા ઉખડી ગયા અને દોઢ મહિનાથી હેરાન થવો પણ કોઈ અમારું કોઈ હોભળતું જ નથી હોય આગળ. અમારે શું કરવું હોય આગળ? અમારે કાયમીનો એક પ્રશ્ન છે, એક દાડા નથી. અહીંયા આગળ પેલા રસ્તો તો વિવેકાનંદવાળા રસ્તે છોકરાને મૂકવા જાઓ તે બાજુ ખાડા છે, આ બાજુ બજારમાં થઈને આવો એ બાજુ ખાડા છે. ક્યાં સુધી અમારે આ બધી તકલીફ વેઠવાની અમારે?